ગિર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના દુદાણા ખાતે આવેલ પૌરાણિક શીતળા માતાજીના મંદિરે સાતમના દિવસે ભક્તજનોનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. શીતળા માતાજીના મંદિરે આજે હજારો યાત્રિકોએ શ્રદ્ધાપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય સોમનાથ. આજે શીતળા સાતમના દિવસે અમારા સોમનાથ જિલ્લાની અંદર ઘણા પૌરાણિક સ્થાનો આવેલા છે. મા શીતળા એ આરોગ્યની દેવી છે અને આજના દિવસે અમારા આખા જિલ્લાની અંદર, અમારા ગામમાં પણ બધા બહેનો ઉત્સાહપૂર્વક શીતળા માતા સાતમનું પૂજન કરે, શીતળા માતાનું પૂજન કરે છે અને ઠંડુ ખાઈને આપણી સંસ્કૃતિમાં બતાવેલું છે એ પ્રમાણે વાસી ખાવું એટલે કે બધું વસ્તુ જે બનેલ છે વાસી એ આરોગ્યપ્રદ બનેલ છે. આપણા ઋષિમુનિઓએ જે જે વાસી વસ્તુ બનાવવાનું કીધું છે એ શરીર માટે સારું છે. એક દિવસ આપણે અગ્નિ મહારાજને પણ આરામ આપીએ, અગ્નિ મહારાજને પણ આજનો દિવસ આપણે રજા આપીએ અને ચૂલાનું પૂજન કરીએ, શીતળા માતાનું પૂજન કરીએ. સ્વચ્છતા માટેનો ખાસ આ આપણો તહેવાર છે અને સૌને શીતળા સાતમના આજના દિવસના ખૂબ ખૂબ.